આજના આધુનિક યુગમાં સમયની સાથે સાથે નવરાત્રિનું સ્વરૂપ પણ બદલાઈ રહ્યું છે અને હવે લોકો ખાનગી પાર્ટી પ્લોટમાં અસભ્ય ગીતો સાથે મર્યાદા ઓળંગી રહેલા ગરબા પસંદ કરી રહ્યા છે અને માતાજીના નવરાત્રિના પરંપરાગત ગરબા નવી પેઢી ભૂલી રહી છે. ત્યારે ડીસામાં એક વિસ્તાર એવો પણ આવેલો છે કે જ્યાં છેલ્લા 35 વર્ષથી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભલે આજે સમય બદલાઈ ગયો હોય, પરંતુ આ ગરબાનો માહોલ આજે પણ પરંપરાગત જોવા મળી રહ્યો છે. ડીસામાં આવેલી નવજીવન સોસાયટી દ્વારા શક્તિ ગ્રુપ મિત્ર મંડળ દ્વારા છેલ્લા 35 વર્ષથી નવરાત્રિ પ્રસંગે ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબા રમવા માટે પહોંચી રહ્યા છે. આજે જ્યારે પાર્ટી પ્લોટના ગરબાનો ક્રેઝ વધી ગયો છે, ત્યારે ગરીબ પરિવારની દીકરીઓ માટે આવા ગરબામાં જવું શક્ય નથી, પરંતુ આ દીકરીઓ પ્રાચીન ઢબે જ ઉત્સાહપૂર્વક નવજીવન સોસાયટીમાં યોજાઈ રહેલા ગરબા મહોત્સવમાં ભાગ લઈ રહી છે. મહત્વની વાત તો એ છે કે નવજીવન સોસાયટીમાં ગરબા રમવા આવતી ડીસાની તમામ મહિલાઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે અને અહીં ગરબા રમતી બહેનો પણ સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને ઉત્સાહથી માતાજીના ગરબા રમી રહી છે. ખરેખર નવજીવન સોસાયટીમાં યોજાઈ રહેલા શેરી ગરબા માતાજીના ગરબાનું સાચું મહત્વ દર્શાવી રહ્યા છે અને અહીંના આયોજનથી પ્રાચીન ગરબાઓની યાદ પણ તાજી થાય છે. નવજીવન સોસાયટીના ગરબાના આયોજક શૈલેષભાઈ રાયગોરે BK news channel સાથેની વાતચીતમાં આ ગરબાના ઇતિહાસ પર પ્રકાશ પાડ્યો હતો.
શ્રી શક્તિ ગ્રુપ મિત્ર મંડળ સમર્પણ સ્નેહકુંજ નવજીવન સોસાયટી દ્વારા દર વર્ષે આવું નવરાત્રિમાં સુંદર અમે આયોજન કરીએ છીએ. આ 35 વર્ષ પૂર્ણ કર્યા છે. અહીંયા માતાજીના જ ગુણગાન ગવાય છે, કોઈ ફિલ્મ ગીત, કોઈ ખોટો ડાન્સ નહીં. આપણી સંસ્કૃતિ સચવાઈ રહે એ જ રીતે આ ચાચા ચોકમાં બહેનો અને ભાઈઓ સાથે મળીને ગરબા રમે છે. અને અમારા ચાચા ચોકમાં જગતજનનીના પ્રતાપથી દર સાલ આપણી સંસ્કૃતિ સચવાય એ જ રીતે ગરબા રમાય છે. જય અંબે, જય અંબે, જય અંબે.